નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠડ અને શુભ પ્રભાત. ભાઈ, આજ કંઈક નવા વ્લોગ સાથે આવ્યો છું અને થોડોક હવાર હવારમાંથી છે ને ચેલેન્જ કરવાનું છું, કારણ કે મારે જવાનું છે જે જયંતિભાઈનું ને એમનું મંદિર કમ્પ્લીટ થઈ ગયું છે, તો એ લેવા જવાનું છે. પણ એની પહેલા છે ને આજ માર માં અને દિવ્યા માટે છે ને એક ચેલેન્જિંગ વિડિયો લાવેલો છું ભાઈ, એક ચેલેન્જિંગ વિડિયો. એ લોકોને જો ના આવડે ને તો એને છે ને આખો દી હું જેમ કહું ને એમ કરવાનું રહે બે જણીઓને. તો એ પહેલા આપણે એમને છે ને સહમત કરાવીએ ને પછી એને પ્રશ્ન પૂછીએ, પણ પહેલા એને સાથે સુપ્રભાત અને ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ કરીએ. આ માખીઓ હવે હક લઈ દે, આ ચુમાહામાં તો માખીઓ હેરાન કરે છે. જય શ્રી કૃષ્ણ માં.
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જી હો. પણ એક સાઈડ કઈ ગોટા ગોટા મારા પાસે કરવા આવ્યો, આપણે તો સીધી ભાષા વાપરવા વાળા પેસેન્જર સહી.
જય શ્રી કૃષ્ણ દિવ્યા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો બધા જેવો કહો કે કેવો તો કઈ આવો બે ફોન લઈને બે ગયું, પણ કોમેન્ટ હતી કે કીર્તન ગાવાની.
હા, કે બેન, કયા બેનનું નામ શું છે?
માનવી બેન.
માનવી.
બેન જ હતા.
માનવી બેન કરીને છે, એમની કમેન્ટ ક્યારે કેટલાય વ્લોગથી આવતી હતી, પણ માફ કરજો મોડું થઈ ગયું. હવે માર માને એમાં થોડોક ઢારાનો ફેર આવે છે, એટલે જે એક બે કડી આવે એ બરાબર આવીએ, બરોબર ને? એટલે
આવડે તો છે, પણ એમ કે ઈ ઢારો બહુ
બરાબર મેળ નથી આવતો, એટલે તમે એડજસ્ટમેન્ટ કરી લેજો. એમની પેલા છે ને આ લોકો હારે છે ને મારે ચેલેન્જિંગ વિડિયો બનાવવાનો છે. ચેલેન્જિંગ વિડિયો એ છે, હાલો કદાચ હું એમને પૂછું કે બહારની વસ્તુ કે ભાઈ આપણા ખોલવાડમાં કેટલા રસ્તા છે, તો એમને ખ્યાલ ના હોય, કારણ કે રોડ હું માપું છું, બરોબર? તો એના કારણથી એ લોકોને બે સાસુ વહુને એ પ્રશ્ન પૂછવાનો છે મારે કે મથલ તો ઘરમાં જ આખો દી રહે છે, બરોબર? સવારના 5 વાગ્યાથી ઉઠી રાતના 10 વાગ્યા સુધી ઘરમાં ને ઘરમાં હોય છે. હું ઘરના ને ઘરના પ્રશ્ન પૂછી અને પહેલી શરત કે હું પ્રશ્ન પૂછું ને એટલે ઝાડા આમ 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 નહીં કરવા મંઠા, વાહ હું છે ને ઓલું હું છે ને ઓલું, ગણતરી નહીં મારવાની, મારી અમુક કેમેરા અમુક નજર રાખવાની અને નજર ક્યાંય ભટકવા નહીં દેવાની. ચીટિંગ કરી એમને દંડ ભોગવવાનો રહે.
એક રોડ તો કેટલા નીકળ્યા નવીન, હું તો ગણી લઈ.
ના તો માં ગણી ગણી લઈ, વાત સાચી છે. પછી એ તમને બે જો દિવ્યા સાંભળશો ને તુંય મોટી ચીટર, એટલે છે ને ધ્યાન રાખજો. પેલા જે આમ આમ કરવા માંડી કે આ હું પૂછીએ એટલે નહીં, એટલે આમ જો માં તમને બંનેને કહી દઉં છું.
કીર્તન હજી આવી નહીં વરદી નથી એટલે બધું મને ઘરની ખબર ના.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ.
મારે થોડાક
જો નીકળવાની બારી રાખે છે, નહીં આવડા ને એટલે છે ને તમારે બેને પોઈન્ટ મળશે, બરોબર? પણ નહીં આવડું ને તો ધ્યાન રાખજો, તમારે આખો દિવસ હું કહીને એમ કરે, હું એમ કહીને કે મને અત્યારે ઓલું બનાવી દો, દોડવા જ મંડવાનું, હાલો હાલો બનાવી દો.
વડો માણસ શરીર ના આડાવડું.
હા, શરીર આડાવરું. હવે છે ને બે હાહુઓને છે ને એક આપણે ક્વેશ્ચન, નોર્મલ ક્વેશ્ચન જે ઘરના ને ઘરના જે છે અમારું, એમાં ને એમાં પૂછી બહાર એને લઈ નથી જવા કે નકર આપણે એમ કહેવાય કે નથી આવડતું નામ છે. ભાઈ ઘરમાં ને ઘરમાં શું છે એ તો ખબર હોવી જોઈએ ને. કાયમ સાફ સફાઈ કરે છે એટલે એમને ખ્યાલ હોવી જોઈએ કે આ વસ્તુ શું છે શું નથી. એટલે હાલો આપણે એમને પ્રશ્ન પૂછવા ચાલુ કરીએ અને કરીએ બે કેમેરો. હું છે ને મારો ચોપડો લઈ લઉં, કારણ કે ભૂલાઈ જતો હતો ને તો મેં હાથમાં લઈ ગયો, હાથમાં મારે છે ને બરાબર મેળ આવ્યો નહીં, એટલે આપણે આ સુખ દુઃખનો ચોપડો લઈ લીધો છે હાથમાં. સુખ દુઃખનો ચોપડો હાથમાં લઈ લીધો છે એટલે દિવ્યા ભાગી ગઈ છે. તો આવી જાવ સાના મના, એટલે છે ને હું પ્રશ્ન મસ્ત આપણે છે ને ખુરચી નાખીને આ ચોપડો હાથમાં લઈને બેસી ગયા છે ને આ બેન હાવુને મેં કીધું કે તૈયાર થઈ જાઓ તમારી ચેલેન્જને પૂરી કરવા માટે. આની ખબર પડી રહે કોણ કેટલાકમાં પાણીમાં છે ઈ. આપણે જો આગળ લઈ લીધું છે, હવે તમને આગળ બધું ચેલેન્જ આપણે ચાલુ કરીએ. બંને તૈયાર છો ને? હા હા, તો પાડે તું.
પરીક્ષામાં પેપર લખવા જતા હોય એમ ધક ધક થાય ને એમ થાય કે હજુ હું સવાલ પૂછીએ.
હું સવાલ પૂછ.
કઈ તો ફસે જ નહીં કે
દિવ્યા તો છે ને ભાઈ હમણાં દોડીને ગઈ હતી કે આ રહોડામાં કંઈક જોતો તો તે આ હું હું પૂછે છે, એટલે એ થોડેક જોયા પણ એને ખ્યાલ નહીં આવે કે હું હું પ્રશ્ન પૂછવાનો છું. આ પ્રશ્ન આમાં બધેમાં છે, એટલે હવે <laughs> જો ડોકા તાણે છે. તો હવે પ્રશ્ન નંબર પેલો, બરોબર? કે ભાઈ આપણા રહોડામાં ફ્રૂટ વાળી ટાઇલ્સ કેટલી છે?
હુંડલિયું કે તો સમજો.
હા, પણ હુંડલિયું, હા હુંડલિયું જે આપણે ઓલા જામફળું ને ઓલું ને ઓલું ને ચોકલેટ વાળા ને એવા જે આપણે મૂક્યા છે ને રહોડામાં, એ કેટલા છે?
બે.
ઓલી પ્લાસ્ટરની હુંડલિયું ને?
આ જો માં આટા ગોટા નથી કરવાના હો.
પણ હુંડલિયું કે કે પાંજરાનું કે?
બે ટાઇલ્સ છે આ રહોડામાં આપણે લાદીઓ નાખી ને, એમાં ફ્રૂટ વાળી લાદીઓ કેટલી છે એમ કે.
ઓ ઈ કા?
હા.
ઈ બે.
બે. તારું?
બે.
ચાલો ભાઈ, આ છે ને તદ્દન ખોટા પડ્યા છે ને આનો જવાબ લેવા જઈએ છે કે ટાઇલ્સ ચાર છે, બરોબર? હું તમને થોડા થોડ દેખાડી દઉં, ચાર જ છે. તમને ચાર ફટાફટ બતાવી દઉં. એક આ, એક અહીંયા છે, ત્રીજા નંબર બી અહીંયા છે ને ભલે ચાની ગમે ઈ ગમે ઈ મેં ટાઇલ્સ કીધી હતી.
સારી ના ને 3 ફૂટની કઈ.
વાહ ભાઈ વાહ, વાહ.
આ તો પણ હું મારા એકલી આવી તમને યાદ હોય.
વાહ ભાઈ વાહ, મને ખોટો પાડી દીધો. હાલો.
સાની કેટલી ને તે ક્યાં ગયું તું?
હા તે હારું, હાલો, હું આ લોકો પાસે ખોટો પડી ગયો ને હું હારી ગયો છું ભાઈ.
પણ સાની કેટલી?
હાલો, હું હારી ગયો, હું હારી ગયો, હું હારી ગયો.
ફ્રૂટનું કીધું.
હાલો હવે જો આ કેમેરા સામું નજર રાખજો, આમ આગળ પાછળ કેરતા નહીં.
હા. અરે ઈ લાદીઓનું તો મને આખું વિશે કઈ હોત તો કઈ.
જો. હા, ટીવી વાળું જે શોકેસ છે, કોઈ જો નજર ફેરવે છે, જો નજર ફેરવે છે, નજર નહીં ફેરવવાની. ટીવી વાળું જે શોકેસ છે, બરોબર, એમાં જે બોર્ડમાં આપણે જે પિન નાખવા વાળું જે આખું બોર્ડ છે, આખું બોર્ડ, હું એક પિનનું નથી કહેતો, એમાં ટોટલ બધું થઈને પિન કેટલું નાખેલું છે આપણે જે ઓલા ના હું જો જો જોવા નથી જવાનું તમારે, જોવા નથી જવાનું. જો મારમાં હસતા હસતા સાના મોનું જોઈ છે, જો આ જોઈ છે, પૂરેપૂરી ચીટિંગ છે, ચીટિંગ.
ત્રણ ના ખબર.
અટાણે હાલમાં ત્રણ છે.
જો બે છે ને જોઈ લીધું છે, બરોબર, એટલે ખરેખર છે ને ત્રણ જ છે, પણ આ બંને છે ને જોઈ લીધું, આ ચીટિંગ કરી, બરોબર. આ તમને બેમાં એક પોઈન્ટ મળશે નહીં બે, ખરેખર આ ચીટિંગ નહીં કરવાની ભાઈ, તો હું ભાગી જાય, નકર મારી ચેલેન્જ હું કેમ જીતી?
એવે દીઠે માર્ગી પૂછી તો બધાને ખબર હોય.
ખબર હોય કે આ રીંગણા તમે જોવા માંડ્યા હતા ઘરનું ને ઘરનું ભાઈ, આ લોકોને ખબર નથી, નથી માર માને ખબર કે નથી આ દિવ્યાને ખબર, બરોબર. આ છે ને બે ઘરમાં રહે છે પણ હાવ ખોટું, તદ્દન ખોટું છે, મને તો એવું લાગે છે. હા, ચીટિંગ કરતા નહીં, બરોબર. અને હવે બીજા નંબરની એ છે ને પ્રશ્ન નંબર 1, 2, 3 પૂછાઈ ગયા છે, 4. ઘરની બહાર નીકળતા, આપણે ઘેરની બહાર નીકળીએ ને આમનામ, તો છે સીડી કેટલી છે? હેઠે ઉતરીને તો સીડી કેટલી છે?
ઈ તો નથી ગણ્યા.
જોઈ હવે બે હાવ ફસાણા, હવે દોડીને જોવાય ના જવાય, આ હોલમાં ને હોલમાં જોઈ લેતા હતા, પણ હવે છે ને હા.
મોટે પાયે ભૂલો. ઈ મોટે પાયે ભૂલો.
એટલે હવે તમે હારી ગયા તો હું કહી દઉં કે તો આપણે છે સીડી 17 હેઠે ઉતરવામાં, બરોબર.
ઈ તો તમારે હમણાં પગથિયામાં ઓલા નાખવાના હતા ને એટલે તમે ગણી ન કે તમને કઈ ખબર હોય.
નહીં, તમે લોકો સવાર સાંજ રોજ ઉતરો છો સાફ સફાઈ કરવા, નથી ઉતરતા?
પણ અમે સાફ સફાઈ કરીએ તો પગથિયામાં ધ્યાન દઈએ.
સાફ સફાઈ કરવા રોજ ઉતરે છે પણ નથી.
અમારી મામાં કઈ ઉતરે કઈ લાડવો ખવાય.
ભાઈ ફેલ, રોજ રોજ ઉતરે, રડ નહીં, હાલીએ, રડ નહીં, હારી ગઈ છે. રોજ સીડી સાફ કરવા ઉતરે છે પણ એ લોકોને છે ને નથી આવડતું, બરોબર, એટલે આ ફેલ તમે થઈ ગયા, બરોબર. એટલે હું જીતી ગયો છું, એક પ્રશ્ન એ યાદ રાખજો.
તારે કોઈ ને લહરે.
અને હા, જો હવે બીજો પ્રશ્ન, હેઠે ઉતરે ને સીડીથી પ્રશ્ન હેઠે ઉતાર્યો ને તો હજી એક પ્રશ્ન પૂછી દઉં કે સ્કોર્પિયો છે ને આપણો, અને પાછળ આહિર લખેલ છે, અને તું એમ ના કે તેમાં મને નથી ખબર, બરોબર.
હા. હા.
અને સ્કોર્પિયો લખેલું છે ને એ કયા રંગનું લખેલું છે?
બ્લુ બ્લુ રંગ.
ભગવાન ભગવાન.
નથી, વ્હાઈટ જ છે.
ભગવાન.
હજી આવે હેઠે.
હેઠે બેઠે નથી કેતો હું.
ઉપર લખલ છે.
વાહે વાહે છે ને જય મુરલીધર લખેલ છે ને, એને સામે સામે ઉપર આહિર લખેલ છે.
જય મુરલીધર. હા, આહિર લખલ છે.
હા, સોનેરી કલર માં તારી વાત સાચી છે, સોનેરી કલર હતો પણ સોનેરી કલર મેં હાલમાં કાઢી નાખ્યો છે હવે.
એ સોનેરી કલર છે. હા હા હા, તો એ આપણે અભ્યાસ નથી પાછો કર્યો.
હા, તો હાલો, કદાચ એ માર માન વાત સાચી, પેલા સોનેરી કલર હતો, પછી કાઢીને અત્યારે હાલમાં કેટલાય ટાઈમથી બીજો કલર નાખ્યો.
હા,
પણ તું એક રાતે વાત સાચી.
તો એ આપણે નથી કર્યો.
તું દિવ્યા, તારું શું કેવું છે કે બેસી જ જાવ છો તૈયાર થઈને?
બ્લુ હે કદાચ.
હા,
કદાચ બ્લુ હે.
50% સાચી પડી છે, બ્લુ ને રેડ છે, બરોબર?
મેં તો પાછું તો
એમાં બે અડધા અડધા હાથ.
બે અડધા અડધા થઈ ગયા છે, બરોબર?
ખ્યાલ કર્યો.
અને હવે છે નો છેલ્લામાં છેલ્લો લાસ્ટ ક્વેશ્ચન છે, બરોબર? છેલ્લામાં છેલ્લો લાસ્ટ ક્વેશ્ચન છે આપણે કે ભાઈ આપણા બે રૂમોમાં છે, એમ ના કહેતા કે એક જ રૂમમાં એવું છે, બે રૂમોમાં પીઓપી કરેલી છે, હા કે ના?
હા, બે માં છે કરેલ જ છે ને.
હા, કરેલું છે ને પીઓપી.
હા,
તો એમાં ઓલી જે લાકડા કલર આવે ને એ લાઈન કેટલું છે?
છ છ અને આ બાજુ હવે
લાકડા કલરની લાઈન.
જોઈ જોવાનું નહીં, જોવાનું નહીં,
નથી, છ છ છ બે બે ની થઈ કે એક રૂમ ની?
ના, ત્રણ આનું કર ને ત્રણ ઓનું કર. બે રૂમ ની કે એક રૂમ ની કે?
ગમે એ એક રૂમનું કહું છું એમ.
છ છ.
સ ત્રણ આનું કર, ત્રણ ઓનું કર.
કઈ તમે આ જાડી લાઈનનું કહો છો?
હા, આ લે ને ઢોકલા કે ને
નહીં, ધોકલા નહીં, ઊભી લાઈનું છે નહીં.
ઊભી લાઈન,
જો જો જો, જોઈ છે, જોઈ છે, જો.
ઊભી લાઈન કઈ
ઊભી લાઈન પણ પેરી છે જ નહીં તો કામ કરો.
પીરી નહીં, કથઈ કથઈ.
કથાઈ ની તે આ ત્રણ મારેલા છે એનું કયો કે બીજું કયો?
હા, આ તન મારેલું નહીં, ઊભ્યું નથી. આપણા રૂમમાં પીઓપી ઉભે ઉભે ઊભી મારેલું. એ જો ચેક કરે છે, જોવું નહીં.
ઊભી પણ છે જ નહીં. કેમ એક
ચાર.
જો આ જોઈને ફાંકા મારે છે બધા. હવે એ હું તમને દેખાડી દઉં છું કે ત્રણ છે, બરોબર? કે જો આ ત્રણ દેખાય, એક, બે ને ત્રણ.
લીટીયું લીટીયું કહી દે ને ડોબીના.
વાહ ભાઈ વાહ, બે થઈને મને
એ મેં ત્રણ કહી દીધું.
પણ હું તો લીટીયું નો
બે થઈને મને નકરા ખોટા જ પાયડા રાખે છે.
એ પણ લીટીયું નું કે તો મને એવી સમજણ પડે સોખી.
હા હા હા. અને હાલો હવે છે ને છેલ્લામાં છેલ્લો પ્રશ્ન છે, હવે ઉપર જોતા નહીં, બરોબર? જરાય.
હા,
કે ભાઈ આપણા હોલમાં ટોટલ લાઇટ કેટલી છે?
હોલમાં light, હોલમાં લાઈટ.
tick tick 1, tick tick, જો જો જો. માં તમે ચીટિંગ કરી ગયા છો, બરોબર?
મોટી ત્રણ, બીજી ઓલી લાઈટ
કે સાના મને નજર ફેરવી લીધી આ હોલમાં કે જો બે અહીંયા છે, બે અહીંયા છે, જો એક અહીંયા.
અત્યારે નજર મોટી છે.
હા હા, મોટી જે છે ને વ્હાઈટ એ 6 છે. માર માયન દિવ્યા છે ને પૂરેપૂરી આ લોકોએ સાસુ હોય બંને થઈને છે ને ચીટિંગ કરી છે, બરોબર? મારા ક્વેશ્ચનના આન્સર બધા એ લોકોએ જોઈ જોઈને કીધા છે, બરોબર? ને છે ને પૂરેપૂરા છે ને બહુ બહુ ખોટું કર્યું, કારણ કે મારે મનમરજી નહોતી થવા દેવી હતી ને, તો બેયને કઈ આવડું રીંગણા કઈ નથી આવડું. આ મારો ચોપડો લઈને મેં તો ચાલ્યો, હા મેં તો ચાલ્યો, આ લોકો ચીટિંગ કરતા છે, મારે આ લોકો હારે નથી કે પેલું કે
તમે કઈ કરી નાખી તો ઉતારી લે તો મારા અમારે કેમ કરવું
મારે આ લોકો હારે નથી રમવું, ચાલો આપણે તો મેં તો ચાલ્યો, કારણ કે આ લોકો તો છે ને ભાઈ નકરી ચીટિંગ જ કરતા છે, એટલે મારે આ લોકો હારે નહીં રમ, મારે તો જે જેન્યુઅન માણસો હોય ને એ લોકો હારે જ ખેલવાનું છું મેં તો.
એ પણ ઓલો પગથિયાનું લઈને તો ઓલો ઉપલા નો ઓલો પાણી માં લોકો ભેરો રે એ નહીં, ઓલો ઉપર પટ્ટી પટ્ટી નહોતી, આમ જો ઈ લઈ જાય
જો હવે કેવી જ્ઞાન દે છે મારા માં, હવે કેવા જ્ઞાન દે છે આ બધા છે ને ભાઈ બધા.
એ કઈ ને આમ બધે જવાબ ખોટા દીધા, પણ તમને વિડીયો જોવાની મજા આવી
કદાચ.
હા હા હા, તમને વિડીયો જોવાની ખૂબ મજા આવી ને આપણો આ ચેલેન્જિંગ વિડીયો હતો.
હોય એટલી ખાતરી હવે છે અમને.
આમ તને
પણ આ લોકો છે ને મારું હાલ નહીં, કારણ કે બે હાવ ભેગા થઈ ગયા ને મને નકરો ખોટો જ પાડ્યા રાખતા હતા.
આમ જો ઓલું સીડીનું લે ને તો પટ્ટી પટ્ટી વાળું લેજે, ઓલું પાણી ભર્યું રે આપણે નતો એકવાર લૂસણિયું ઈ ના લેજે, એમાં પાણી ભર્યું રહેશે.
હા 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 હા, તે સારું હાલો. તો પછી હું જવાની વાત કરતો તો પાછો આવ્યો છું બરોબર.
પછી મળીએ.
એટલે મારા મા પાસેથી કીર્તન સાંભળવાનું છે ને, કીર્તન સાંભળતા જાય ને પછી છે ને જયંતિભાઈનો ફોન આવી ગયો કે ભાઈ તું કેટલીક વારમાં આવે છે? તો મેં કીધું બસ હવે થોડી જ વારમાં આવું છું. એટલે કીર્તન સાંભળતા જાય મારા માના હાથનું, હાથનું નહીં મોઢાનું. એટલે છે ને આપણે કીર્તન સાંભળતા જાય ને કેવું લાગે ને આપણે ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખીએ. તમારો ભાઈ થોડા માફ કરજો, થોડાક ટાઈમમાં પાછો રેડી થાઉં, વરી કટબટ મરાવ્યું, 50-70 રૂપિયા પાછા ખર્ચ કરી દે હું બરોબર. એટલે મને આવું પસંદ, મને આવું પોતે ના ગમતો હોય, તમને બધાને તો ઠીક ઠીક. એટલે આપણા ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને મજા આવતી હોય તો કમેન્ટો જ કર્યા જ રાખજો તમારો ભાઈ. અને કોઈ ચેલેન્જિંગ એવા વિડીયો હોય તો તમે મને ક્વેશ્ચન કરી શકો છો કે તમે આ ચેલેન્જ રાખો કે આ ક્વેશ્ચન પૂછો, કે આપણે તો બેને પૂછશું ને અમને પૂછવાનું થાય તો મારમાં શૂટિંગ કરશે, એટલે એવું પણ કરજો. એટલે કમેન્ટ કરતા રહેજો ને મોજમાં રહેજો બધા બરોબર. એટલે આપણે આ કીર્તન સાંભળીએ, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, શેર કરજો, લાઈક કરજો, મને આવડી.
એટલે હાલો બરોબર. એટલે હવે આપણે કીર્તન સાંભળીએ અને મોજ કરીએ. પછી તો તમે જરાક એ કીર્તન લલકારી દો, બીજું હું.
જળ રે જમનામાં કંકુ કેસર ઘોરાવું, સ્નાન કરો ને સામળિયા રે હલકે હાથથી હું અંગરેલું શું લાડ લડાવું રે સામળિયા, અંગલું સાવીને વસ્ત્ર યા પૂરે પીરા પીતાંબર વાલમાં કંકુ કેસર ગોરા વિના તિલક તણાવું ત્રિકમ તારા ભાલમાં સુગંધી તેલ નખાવું રે વાકડિયા તેરા રે વાડમાં આંજણ જાવું અલબેલી આંખમાં, આંજણ જાવું અલબેલી આંખમાં, જલ જલ રે જમનામાં કેસર ગોરાવું, સ્નાન કરો ને એ રે સામળા. કૃષ્ણ કનૈયાની જય.
જય જય દ્વારિકા.
આમાં બહુ ઓલા જેવો ઠારો ના આવે ને બહુ મજા ના આવે મને જોઈએ એવી. આમાં મને વડે હાથે ગાવ ને તો જ મજા આવે, નકર ના આવે.
તને માં હા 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 હા, તો એ કઈ નહીં, મસ્ત ગાયું છે અને ખૂબ સરસ.
તો એવું સરસ કહું. આ ઓલા આ માનવીબેનની કોમટ આવતી
બેન માનવી બેનની કોમેન્ટ આવી.
હા હા, હું આવતું, હું આવતું
એટલે એમાં કેદી ની કે આ માનવીબેનની કોમેટી આવતી એમ કેવાય.
કોમેડી
એટલે કેદી ની આવતી કે ઈ કંકુ કેસર નું ગાઈ ગયું એટલે ગામ તો ખરું, પણ એમાં ઢારો તીરો ને એટલે મારો અવાજ ઊંચો એટલે બહુ મજા ના
હા, એટલે ઓછું બહુ મજા ના આવે, પણ તો એ મસ્ત ગાયું છે.
હા.
બરોબર. અને હા.
આજે તો ગાઈ ગાઉં તે માંડવી બેનને નિરાંતે.
ને હું કયો છો તમે?
કઈ નહીં કે માનવી બેન ને એટલા બધા બ્લોગમાં કોમેન્ટ આવતી હતી.
હા, એ વાત બધી રાઈટ છે, બરોબર. પણ આપણે ચેલેન્જ હારી ગયા છે એનું શું થાય?
ચેલેન્જ આયરા નથી અમે.
કેમ હાર્યા નથી?
ગાઈ ખા દાળ ભાત કરી નાખ.
આ બધાને એમ થાય સ્કૂલની એક્ઝામ દેવા, બોર્ડની એક્ઝામ દેવા બેઠા ને એવી રીતે લાગતું હતું.
નહીં તો અમે નવા હવા હતા ને, બીજું ક્યારેક ગમે ચેલેન્જ કરીએ ને એમાં પાક્કું જીતી જાવ.
પાક્કું જીતી જાવ.
દાળ ભાત બપોર હાટે ગાઈ ઘા કરી નાખે, વેલો આવજે.
હા તે હારું, હાલો દાળ ભાત તમે છે ને ફટાફટ મસ્ત છે ને બનાવી રાખજો, લીંબુ સાથે રાખજો, લીંબુ ના હોય તો નીચેથી લઈ, હા લીંબુ રાખજો, નકર છે ને ખાવા ટાણે તમે લોકો મને આપતા નથી, બરોબર? એટલે ઘરની લીંબુડી છે ને લેતા આવજો.
હાંજે જ તોડી લીધા.
હા, એટલે આવજો.
આવજો. બીજું કઈ ફરમાઈશ નથી?
ફરમાઈશ બીજી કઈ નથી. હા. હાલો માં આવજો.
આવજો.
હોય છે ને આપણે નીકળીએ, બરોબર? ક્યારના જયંતિભાઈ રાહ જોઈ છે ને આપણે બુલેટની ચાવી લઈ લીધી, એમની ગાડી લઈને જવાનું છે, તો હવે એમના ઘર સુધી તો જવું ને, એટલે જતા આવીએ. જોતા ચોમાસામાં આ બધું પાણી પડ પડ કરે ને પાછા આપણે ઝાડવામાં પાણી રેડતા હોય એટલે તે બધું ભેગું, બરોબર? અને આ મારમાં આ ઝાડવાને થાવ હોરી નાખ્યું છે નકરું. ને આપણે ધનુ રાજાની હાલત તો જો બુરી છે. આપણી કિંગ કોબરા અહીંયા છે, એટલે હાલો આપણે ત્યાં જઈને મળીએ. આપણે છે ને જો જયંતિભાઈના તબેલે છે ને પૂગી ગયા છે. આ વાહે જરાક છે ને કટકો એ એમનો જ છે, બરોબર? અને આ ગાડી ને આ તબેલો એમનો છે. એમના ભત્રીજાની કમેન્ટ હતી કે ભાઈ જયંતિભાઈનો તબેલો બતાવજો, બરોબર? તો આ છે ને જયંતિભાઈનો તબેલો છે, અહીંથી પાછો અહીંથી એટલો ને બાકી આ સાઈડ ને બે સાઈડ છે, બરોબર? એટલે આપણે પાછા જયંતિભાઈ ભેગા મળીએ છે ને. વાહ, એટલી ભેહું એની છે, આ બધી જયંતિભાઈની જ ભેહું છે. રામ રામ જયંતિભાઈ. રામ રામ.
રામ રામ.
મજામાં ને?
મજા મજા.
તમારા ભત્રીજાને એકની ભાઈની કમેન્ટ હતી કે જયંતિભાઈને કહેજો એ કે જયંતિભાઈનું ઘર દેખાડે. મેં કીધું હાલો એનો તબેલો ને તમને બધું દેખાડો.
બતાવી દે તબેલો.
હા, જો આ બે સાઈડ છે ને તબેલા છે, આ સાઈડે ને ઓલી સાઈડ એટલો કટકો છે રહી ગયો, એ સાઈડ રોડ આવ્યો ને આ એમનું ઘર છે. ઉજીબેન જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, તો આ જો એમનું મસ્ત મજાનું ઘર છે.
અહીંયા અમારે બાગ બગીચો હતો પણ હમણાં નીકળી ગયો બધો.
હા, અહીંયા છે ને મસ્ત બગીચો ને હા, ઝૂલો ને બધું બહુ મસ્ત અહીંયા ઝાડવાન સારું હતું.
કેરી હતી, કદમના ઝાડવા હતા, એક હોપારી ઝાડ હતું જો અહીંયા, એની નિશાની છે.
હા, એની નિશાની રહી ગઈ છે.
આ પછી તબેલો અહીંયા કરવો પડ્યો.
હા, આ રસ્તો નીકળ્યો ને એમાં કપાણું ને એના કારણથી છે ને અહીંથી આ બગીચો ને કાઢવું પડ્યું ને એના કારણથી પછી અહીંયા તબેલો આખો બનાવી દીધો, બરોબર?
આવતો અંદર.
હા, છે ને ભાઈ આપણે આ મંદિર વાળા ભાઈ ત્યાં પૂગી ગયા છે ને આ મંદિરનું મંદિરનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. આ કલર કરવાનું જે આપણે પાછું કરાવી મૂક્યું હતું ને, કમ્પ્લીટ ઓલરેડી થઈ ગયું ને આપણો હવે વિચારધારણા છે કે હવે હું કઈ રીતે લેવું, કઈ રીતે ના લેવું. આ જો જયંતિભાઈનું તો ફાઇનલ થઈ ગયું છે. ને ભાઈ મને કમેન્ટમાં પૂછતા હતા કે કઈ જગ્યાએ છે ને કોન્ટેક નંબર, તો આપણે આ ભાઈ પાસે છે ને કાર્ડ લઈ લેવાના છે. તો એ કાર્ડ હું તમને વિડીયોને ઉપર મૂકીશ, બરોબર? એટલે તમે જોઈ લેજો ને તમારે કોઈને જો કરવું હોય ને, સ્પેશિયલ ઓર્ડર જ લે છે, દુકાનમાં સપ્લાય નથી કરતા. शॉप में नहीं सप्लाई करते ना? शॉप में सप्लाई नहीं करते, इसलिए वो लोग ऑर्डर ही लेते हैं। यूएसए, कनाडा आपको लेने जाना पड़ेगा, ये लोग नहीं पहुंचाएंगे, બરોબર? એટલે તમારે કોઈને ઓર્ડર દેવો હોય તો ઓર્ડર દઈ શકો છો અને બહુ સરસ. અને આવીને તમે વિઝિટ કરી શકો. પહેલાં વિઝિટ તમારે કરી લેવાની, વાતચીત કરી લેવાની. તમારે જે લાકડા ઉપર બનાવવું હોય એ બિલ હોવું જોઈએ, બરોબર ને ભાઈ? હા, કોઈ भी લાકડે का બનાવો આપ, બિલ રહેના चाहिए, इसलिए ગમે એ લાકડાનું છે ને બનાવજો. ને જે આ અમને સરસ જ બહુ લાગ્યું છે ને કલર કરાવવા દીધું હતું તો આપણે કમ્પ્લીટ કરી લીધું. ને જો જયંતિભાઈને મજા આવી ગઈ ને જયંતિભાઈ મંદિર જોઈને? હા, જય મુરલીધર. તો આપણે છે ને જો આ ગાડીમાં હમણાં મૂકીને પાછા ઘર ભેગા થાય એટલે આ ભાઈ હમણાં કાર્ડ આપે ને એટલે કાર્ડ હું તમને મૂકીશ. જો કોઈને મને કમેન્ટ હતી એટલે જોઈ લેજો તમે, બરોબર ને? વાતચીત કરી શકો છો. બાકી વિઝિટ એમાં એડ્રેસ હશે તો અહીંયા આવીને વિઝિટ કરી શકો છો, બરોબર? એટલે હાલો હવે મંદિર અંદર મૂકીને પછી મળીએ. છે ને અંદર બધું કોતરણ કરણી ને ભાઈ આ યુપીના ભાઈ છે, બરોબર? આ બધી કોતરણ કરણી બહુ સુપર ક્લાસ કરે ને એક જો આ આલ્બમ બનાવે છે. આ રીતે આલ્બમ હોય છે, એટલે તમે છે ને જોઈ શકો ઘણા બધા વેરાયટીના મંદિર કે ભાઈ. હા હા, એટલે જો હું તમને બતાવું, દેખાડતા જાઓ જયંતિભાઈ, આમ કરતા જાઓ બધા. જો બધી અલગ અલગ ડિઝાઇન છે, બદલાવો, મસ્ત મસ્ત ડિઝાઇન છે, એકથી એક ચડિયાતી. જેવા મંદિર કયો એવા મોટા નાના બધી પ્રકારના બનાવી દે છે, બરોબર? જેવા જોઈએ ને તમારે એ ટાઈપનો, હા, જેવી રીતે જોઈએ એવી રીતે.
જેવી કોતરણી.
સુપર છે બધા. કોતરણ કરણી બહુ જોરદાર છે ભાઈ. જે છે ને કારીગર મેન એ છે, એના પૈસા. બહુ જોરદાર છે બધા. બહુ મસ્ત મસ્ત મંદિર છે, કલર કામ ને બધું એવી, નબળું કાંઈ નહીં.
જોરદાર જોરદાર, સુપર છે બ્રો. ને આ જો બંને ભાઈ છે આ તો અહીંયા કોતર ગેણી બધું હાલે છે ને જોરદાર બના. નાના મંદિરે જોતા હોય ને તોય મળે, મોટું બના, તમે જેવડું કહો ને એવડું બનાવે. ભાઈએ છે ને કાર્ડ આપી દીધો છે, બરોબર? એ કાર્ડ હું તમને બતાવીશ, બરોબર? એડ્રેસ સહિત બધું છે. એટલે હું આ કાર્ડ જ આખું આવી રીતે આપણી સ્ક્રીન ઉપર મૂકીશ, એટલે તમે લોકો સ્ક્રીનશોટ પાડી અને કોન્ટેક્ટ કરી શકો છો, બરોબર? અને બહુ જોરદાર કામ છે, આવીને એકવાર વિઝિટ કરજો. જે લોકોએ સુરતમાં નજીક હોય ને બહાર કોઈ એમના રિલેટિવ હોય તો અહીંયા આવીને એકવાર વિઝિટ કરી શકે. આ એડ્રેસ ઉપર જઈ અને ફોન ઉપર વાત કરવી હોય તો ફોન ઉપર વાત કરી શકે છે, બરોબર? એટલે હાલો, હવે અમે નીકળી જાય પાછા. આપણે છે ને જયંતિભાઈ ઘેર મંદિર લઈને પુગાડી દીધું છે. જો મંદિર ને મસ્ત છે, બેક કેમેરામાં તમને દેખાડ. મંદિર રાખી દીધું છે ને આજુબાજુ જો આ માછી કહેવાય ને કેટલી સુપર. મને તો આ બહુ ગમી ગયું. જયંતિભાઈ આવા બધા શોખીન બહુ છે લાકડાઓના. જો આ કેટલી ફાઇન છે. હા, આ હાગનું, આ તો હાગનું છે. ના જો મંદિર ને ફાઇન.
હવનનો.
હા, હવન મંદિર ને ફાઇન છે.
ખાટલા.
આખા દરવાજા જો, દરવાજા કેટલા એન્ટિક છે, બધી વસ્તુ એન્ટિક. અને જો આ ખાટલા બીજી રીતના મોજ પડી જાય જોઈને. મને આવા બધા બહુ શોખ સ્ટીલ કરતા, મજા આવી જાય. સારું હાલો જયંતિભાઈ, રામે રામ, હવે નીકળી તો.
એ બપોરા કરી.
ના ના, બપોરા નથી કરવા છે ને, મારે મોડું થઈ જાય. જો મસ્ત.
બપોરા કરીને ખાઈને.
ના ના બેન, હવે હું નીકળું ને તમે બધા ખાઈ લો નિરાતે.
આવજે, હાલો તો.
આપણે ફટાફટ પહોંચી ગયા છે ઘરે અને હવે હેંડો કે ભૂખ લાગી છે ભાઈ, બહુ ભૂખ લાગી છે મને. આમ જો તો હું ગાંડાને મારી ધોડું છું. મોજ મોજ, બીજું કાંઈ નહીં, મોજ. આ બધા હજી છે ને બેઠા છે, હજી કંઈ કર્યું? દાળ ભાત થઈ ગયા? હાલો, દાળ ભાત થઈ ગયા છે, હવે ખાઈ લો ફટાફટ હો ભાઈ. છે ને માન માન મેળ આવી ગયો છે ને ખાવા છે ને બેહી ગયા છે, બરોબર? બધા આવી ગયા ને દાળ ભાતમાં ભાઈ કયું મન છે મારું, કારણ કે ચેલેન્જ હું જ જીતો હતો, બરોબર? દાળ ભાત ખાવાની કંઈક અલગ જ આજ મજા છે. લીંબુ બીંબુ નાખે ને ધમાકા કરો ને જો તમને દેખાડું. આ બધા ગોઠવાઈ ગયા, મારા ભેગે ભેગે એ ગોઠવાઈ ગયા, કારણ કે એને ખાવું. મસ્ત દાળ ભાત, જો આ ભેગે છે ને સૂકી ભાજી, છાશ ને રોટલીઓ ના. બાપુ રામ રામ. મારા બાપુ નાઈ રહ્યા. ઓહો.
ખાઈ લીધું અડધું તો પછી કે બેઠો તો.
ઓહો, મારા બાપુ નાઈ રહ્યા હાવ.
જો આ એક માણસ થઈ રહ્યા ને એટલે ઢોર્યા ચોખા.
ઓહો.
આ કીની ઢોર્યા તો હોય.
માં જો માર માઈ જો દાળ ભાત લઈને બેહી ગયા છે. ચશ્મા ચશ્મા હવે ઉતાર નાખો, કઈ વાંધો નહીં.
હજી આંખું દુખે.
આંખું દુખે.
આંખું દુખે છે. અને જો આ દિવ્યા છે ને ગોઠવાઈ ગઈ છે. ભૂખ લાગી તને? ચેલેન્જ તમે બે હાવ વારી ગયા એટલે ના ખાવ તો હાલ ગયા.
નહીં, તમારે જે ખાવું હોય તો બનાવી.
હાલો તો હવે છે ને હું નિરાતે ખાઈ લઉં, પછી નિરાતે ભેગા થાઉં. હાલો.